Shrimad Bhagavat પાંચમો સ્કંદ ચોવીસમો અધ્યાય. રાહૂની સ્થિતિ તથા અતલ વગેરે નીચેલા લોક લોકનું વર્ણન. સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત, કેટલાય લોકો એમ કહે છે કે સૂર્યની દસ હજાર જોજન નીચે રાહુ નક્ષત્રની જેમ ના રાહુ છે નક્ષત્રની જેમ ઘૂમે છે. એને ભગવાનની કૃપાથી જ દૈવત્વ અને ગ્રહત્વ પ્રાપ્ત કર્યું છે. એ તો સિંહ કા પુત્ર છે. પોતે અધમ અસુર હોવાને કારણે કોઈ પણ રીતે આ પદને લાયક નહોતો. એના જન્મ અને કર્મનું વર્ણન અમે આગળ કહેશું. સૂર્યનું અત્યંત તપતું આ જે મંડળ છે એનો વિસ્તાર દસ હજાર જોજન બતાવવામાં આવ્યો છે. આ પ્રમાણે ચંદ્રના મંડળનો વિસ્તાર પણ બાર હજાર અને રાહુનો વિસ્તાર તેર હજાર જોજન છે. અમૃતપાન કરતી વખતે આ રાહુ છે એ દેવતાઓના વેશમાં સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયો હતો. ત્યારે સૂર્ય અને ચંદ્રએ એનો ભેદ ખોલી નાખ્યો. એ વેરને યાદ કરીને આ રાહુ અમાસ અને પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્ર ઉપર આક્રમણ કરે છે. આ જોઈને ભગવાને સૂર્ય અને ચંદ્રના રક્ષણ માટે એ બેયની પાસે પોતાના પ્રિય આયુધ સુદર્શન ચક્રની નિયુક્તિ કરી છે. એ નિરંતર ઘૂમતું રહે છે અને રાહુ એના તેજથી ઉદ્વિગ્ન અને ચકચકિત થઈને ઘડીભર માટે પોતાની એની સામે ટકી અને પછી પાછો તરત ચાલ્યો જાય છે. આ રાહુના એટલા સમય માટે એની સામે ટકવાની ઘટના એને લોકો ગ્રહણ કહે છે. રાહુથી દસ હજાર જોજન નીચે સિદ્ધો, ચારણો, વિદ્યાધરો વગેરેના સ્થાન છે. એની નીચે જ્યાં સુધી વાયુ ગતિ કરે છે અને વાદળા દેખાય છે એ અંતરલિ અંતરિક્ષ લોક છે. એ યક્ષો, રાક્ષસો, પિશાચો, પ્રેતો, ભૂતોનું વીરા વિહાર સ્થાન છે. એનાથી નીચે સો યોજન દૂર પૃથ્વી છે. હંસ, ગીધ, બાજ, ગરુડ વગેરે મુખ્ય મુખ્ય પક્ષીઓ ત્યાં સુધી જ્યાં સુધી ઉડી શકે છે ત્યાં સુધી એની હદ છે. પૃથ્વીના વિસ્તારનું અને એની સ્થિતિનું વર્ણન અગાઉ કહી દીધું છે. આ પૃથ્વીની નીચે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાળ આવા સાત ભૂવિવરો એટલે કે ભૂગર્ભમાં રહેલા લોક છે. આ લોકની નીચે એકની નીચે એક એમ દસ દસ હજાર જોજનના અંતરે આવેલા છે અને એના પ્રત્યેકની લંબાઈ પહોળાઈ પણ દસ દસ હજાર જોજન જેટલી છે. આ ભૂમિ વિવરો પણ એક પ્રકારના સ્વર્ગ જ છે. એમનામાં સ્વર્ગ કરતાં પણ વધુ વિષય ભોગ, ઐશ્વર્ય, આનંદ, સંતાન સુખ અને ધન સંપત્તિ છે. અહીંના વૈભવપૂર્ણ ભવન, ઉદ્યાન, ક્રીડાસ્થાનોમાં દૈત્યો અને દાનવો અને નાગલોકો જાત જાતની માયામય ક્રીડા કરતા રહે છે અને નિવાસ કરે છે. એ બધાય ગૃહસ્થી ધર્મનું પાલન કરે છે. એના પત્ની, પુત્ર, ભાઈ, સગાવાલા અને સેવકો તેને ઘણોય પ્રેમ કરે છે અને તેઓ હંમેશા પ્રસન્નચિત્ત રહે છે અને ભોગો ભોગવતા રહે છે. ભોગો ભોગવવામાં અડચણ ઊભી કરવાનું સામર્થ્ય ઇન્દ્રમાંય નથી. હે મહારાજ, આ ભૂમિ વિવરોની માયાવી માયા માયાવી મય દાનવે બનાવેલી અનેક નગરીઓ શોભાપૂર્વક ઝગમગે છે અને વિવિધ સુંદર સુંદર મણીઓ વડે રચાયેલા ચિત્ર વિચિત્ર ભવન, કોટ, મંદિરો, સભાભવન અને ઘરો છે. ફરસ ઉપર નાગ અને સુર અસુરોના યુગલો તેમજ કબૂતરો, પોપટ, મેના પક્ષીઓ વગેરે કિલ્લોલ કરતા રહે છે. આવા ભવનો, ભવ્ય ભવન એ નગરીની શોભા વધારે છે. ત્યાંના બાગ બગીચાઓ પણ પોતપોતાની શોભાથી દેવલોકના ઉદ્યાનોમાં ની જેમ શોભાને, દેવલોકની શોભાને પણ પરાજિત કરે છે. અનેક વૃક્ષો છે કે જેની સુંદર ડાળીઓ છે એ ફળ ફૂલના ગુચ્છોના અને કોમળ કુંપણોથી લચેલી રહે છે. જાત જાતની લતાઓ હોય છે, જાત જાતના જળાશયો, વિવિધ જાતના પક્ષીઓ વિલાસ કરતા રહે છે. બાગ બગીચા અત્યંત સૌંદર્યથી શોભે છે. જળાશયોમાં માછલી જલ ક્રીડા કરતી હોય છે ત્યારે જલમાં સ્પંદનો ઉઠે છે અને એ સાથે જ જળ ઉપર ઉગેલા કમળ, કુમુદ વગેરે પુષ્પ છે એ પણ હલવા લાગે છે.
સુંદર વાતાવરણ હોય છે. ત્યાં સૂર્યનો પ્રકાશ જાતો નથી. દિવસ અને રાત વગેરે કાળ વિભાજિતને પણ કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. ત્યાંના સમસ્ત અંધકારના મોટા મોટા નાગોમાં નાગોના સમસ્ત મસ્તક ઉપર મણી છે. એ મણીને લીધે અંધકાર દૂર થઈ જાય છે. આ લોકોના રહેવાસી હોય છે એ ઉત્તમ ઔષધિઓ, રસ, રસાયણ, અન્નપાન વગેરેનું સેવન કરે છે. એ બધા દિવ્ય પદાર્થો હોય છે. એ પદાર્થોના સેવનથી માનસિક અને શારીરિક રોગ નથી થતા, કરટલી નથી પડતી, વાળ નથી પાકતા, ઘડપણ નથી આવતું, શરીરનું તેજ દૂર થતું, તેજ એમનેમ રહે છે. શરીરમાંથી દુર્બળ દુર્ગંધ નથી આવતી, પરસેવો નથી વળતો, શરીરની અવસ્થા બદલાતી નથી, ઉંમર વધે તોય કોઈ વિકારે નથી આવતા. હંમેશા સુંદર, સ્વસ્થ, યુવાન અને શક્તિ સંપન્ન જ શરીર રહે છે. એ પુણ્યશાળી જનોનું ભગવાનના તેજ સ્વરૂપ સુદર્શન ચક્ર સિવાય અન્ય કોઈ સાધનાથી મૃત્યુ નથી થતું. ભગવાનનું સુદર્શન ચક્ર જ એનું મૃત્યુ કરી શકે. અને સુદર્શન ચક્ર આવે એ જ ભયને કારણે અસુર રમણીઓને ગર્ભસ્ત્રાવ અને ગર્ભપાત થઈ જાય છે. અતલ લોકમાં મયદાનવનો પુત્ર બલ એ અસુર રહે છે. એને છન્નું પ્રકારની માયા રચી છે અને એમાંની કેટલીક તો આજે પણ માયાવી પુરુષમાં જોવા મળે છે. એણે એકવાર બગાસું ખાધું હતું ત્યારે એના મુખમાંથી સ્વૈરિણી એટલે કે માત્ર પોતાના વર્ણના પુરુષો સાથે રમણી કરનારી કામિની, અન્ય વર્ણોના પુરુષો સાથે પણ સમાગમ કરનારી અને પુંસચલી અત્યંત ચંચળ સ્વભાવની આવી ત્રણ પ્રકારની સ્ત્રી ઉત્પન્ન કરી હતી. આ સ્ત્રીઓ એ લોકમાં રહેતા પુરુષને હાટક નામનો રસ પીવડાવી અને તેમને સંભોગ કરવા સમર્થ બનાવી દે છે અને પછી એની સાથે પોતપોતાના હાવભાવ સભર દ્રષ્ટિ, નેત્ર કટાક્ષ આવી લોલુપ કામેચ્છાઓ જગાડી રમણ કરે છે. હાટક રસ પીને મનુષ્ય મદાંધ જેવો થઈ જાય છે અને પોતાની દસ હજાર હાથીઓ જેટલો બળવાન માનીને હું ઈશ્વર છું, હું સિદ્ધ છું એવા ગર્વથી ફૂલાઈને વાતો કરવા લાગે છે. આ અતલ છે, એની નીચે વિતલ લોક આવ્યો છે. એમાં ભગવાન હાટકેશ્વર નામના મહાદેવજી પોતાના પાર્ષદ ભૂતગણો સાથે નિવાસ કરે છે. તેઓ પ્રજાપતિની સૃષ્ટિની વૃદ્ધિ માટે ભવાની સાથે વિહાર કરતા રહે છે. એ બેના તેજમાંથી ત્યાં હાટકી નામની એક શ્રેષ્ઠ નદી નીકળી છે. એનું જળ વાયુથી ભભૂકી ઉઠેલો અગ્નિ અત્યંત ઉત્સાહથી પીએ છે. એ અગ્નિ હાટક નામનું જે સુવર્ણ થૂકે છે, એમાંથી બનેલા આભૂષણોને દૈત્યરાજોના અંતઃપુરમાં બધા સ્ત્રી પુરુષો ધારણ કરે છે. વિતલની નીચે સુતલ લોક છે. એમાં વિરોચનનો મહા યશસ્વી પરમ કીર્તિવાન પુત્ર બલિ રહે છે અને ઇન્દ્રનું પ્રિય કરવા માટે ભગવાને અદિતિના ગર્ભથી વામન રૂપે અવતાર લઈ એની પાસેથી ત્રણ લોક છીનવી લીધા અને પછી ભગવાનની કૃપાથી જ એને આ સુતલ લોકમાં પ્રવેશ થયો. બલિરાજ અને સુતલમાં મોકલો એ વાત. અહીંયા એને જેવી ઉત્કૃષ્ટ સંપત્તિ મળી છે એવી ઇન્દ્રની પાસે નથી, અને એટલે જ એ ભગવાન પ્રભુના પોતાના ધર્માચરણ વડે આરાધન કરતો રહે છે. સમસ્ત જીવના નિયામક આત્મસ્વરૂપ પરમાત્મા ભગવાન વાસુદેવ જેવા પૂજ્યતમ પવિત્ર પાત્રના આગમનથી એના પરમ શ્રદ્ધા અને અઢાર શ્રદ્ધા અને આદર સાથે સ્થિર ચિત્તે કરેલા ભૂમિના દાનનું આજ કોઈ મુખ્ય ફળ નથી. બલિને સુતલ લોકનું ઐશ્વર્ય મળી ગયું. આ ઐશ્વર્ય તો અનિત્ય છે, પણ એ ભૂમિદાન છે એ સાક્ષાત મોક્ષનું દ્વાર છે.
સહજ રૂપે અર્થાત બગાસું કે છીંક આવતા, પડતા, અથડતા, વિવશ થઈને કોઈ પણ રીતે એકવાર જો ભગવાનનું નામ લઈ લે તો મનુષ્ય એકાએક જ કર્મોના બંધનમાં પડેલો હોય એ બંધનો પણ કપાઈ જાય છે. બગાસું ખાતા ખાતા રામ બોલી જાઓ, છીંક આવે તો રામ બોલી જાઓ, તો જેટલા કર્મો કર્યા છે એ કર્મના બંધન કપાઈ જાય. જ્યારે મુમુક્ષજનો આ કર્મ બંધનને યોગ સાધન તરીકે અનેક અન્ય ઉપાયોને આશ્રય લેવા છતાંય ઘણી મુશ્કેલીથી કાપી લે છે. ભગવાનનું જે આત્મભાવથી ભજન કરે છે એને ભગવાન પોતાનું સ્વરૂપ આપી દે છે. આ એની ભક્તિનો મહિમા આદર સહિત ધ્યાન કરવું, આત્મભાવથી એનું ભજન કરવાનું. ભૂમિદાનથી આવું નથી થતું, આ ભક્તિનો મહિમા છે. ભગવાને જો બલિને એના સર્વસ્વના દાનના બદલામાં પોતાની વિસ્મૃતિ કરાવનાર આ માયામય ભોગ અને ઐશ્વર્ય જ આપ્યું તો એના પર કોઈ અનુગ્રહ નથી કર્યો. જ્યારે અન્ય કોઈ ઉપાય ન દેખાતા ભગવાને યાચના રૂપી છળ કર્યું અને એનું ત્રણેય લોકનું રાજ છીની લીધું. ત્યારે એની પાસે તો ફક્ત એનું શરીર જ રહ્યું હતું બાકી. ત્યારે વરુણના પાસથી બાંધીને પર્વતની ગુફામાં નાખી દેતા તેણે કીધું તું કે ખેદની વાત છે, આ ઐશ્વર્યવાન ઇન્દ્ર વિદ્વાન હોવા છતાંય પોતાને સ્વાર્થ પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવામાં કુશળ નથી. એણે મારી પાસે આ સ્વર્ગનું રાજ છીની લેવા માટે બૃહસ્પતિને મંત્રી બનાવ્યા અને સ્વાર્થવશ એની અવગણના કરી અને તેણે ભગવાન વિષ્ણુ પાસેથી એની ભક્તિ ન માગતા મારી પાસેથી સ્વર્ગનું રાજ અને ભોગ માગ્યા. ઇન્દ્રએ ભગવાનની પાસે શું માગ્યું? કે બલિરાજાનું રાજ અને ભોગ માને મળે. એને ભગવાન પાસે ભક્તિ ન માગી. પણ ઇન્દ્રને એ ખબર નથી કે આ ત્રણેય લોકનું રાજ તો એક મન્વંતર સુધી જ રહેવાનું છે. જેટલું તમારી પાસે રાજ આવ્યું હોય એ અમુક સમય સુધી રહે.
અનંતકાળનો માત્ર એક અંશ જ છે. ભગવાનના કિંકરપણાની સામે આ તુચ્છ ભોગનું શું મૂલ્ય છે? બલિરાજા વધારામાં કહે છે કે અમારા પિતામહ પ્રહલાદજી, એણે ભગવાનના હાથે પોતાના પિતા હિરણ્યકશિપુને માર્યા. ભગવાને હિરણ્યકશિપુને માર્યો પછી પ્રભુની સેવાનું જ વરદાન માગ્યું હતું. પ્રહલાદે એમ કીધું હતું, પ્રભુ મને તમારી સેવાનું વરદાન મળે બસ. અને ભગવાને એને રાજ્ય આપવા, ભગવાન તો રાજ આપવા ઈચ્છતા હતા, તો પણ આ બધું ભગવાનથી દૂર કરનારું છે એમ માનીને એણે પિતાના પિતાનું નિષ્કંટક રાજ લેવાનો સ્વીકાર નહોતો કર્યો. મારે રાજ નથી જોતું, પ્રહલાદ એમ કહે છે. એ મોટા મહાનુભાવ હતા, એનું અનુકરણ કરવાનું પણ મારામાં સામર્થ્ય નથી, બલિરાજા કહે છે. પ્રહલાદ જેવો તો હું અનુકરણ ન કરી શકું. ભગવાનના અનુગ્રહથી હું વંચિત છું. મારા જેવો કોણ એની પાસે પહોંચવાનું સાહસ કરી શકશે? હે રાજન, આ બલિની ચરિત્ર કથા મેં આગળ ઉપર આઠમા સ્કંદમાં વિસ્તારપૂર્વક કરી છે. ભગવાનનું હૃદય પોતાના ભક્તો માટે દયાપૂર્ણ જ રહે છે, એટલે અખિલ જગતના પરમ પૂજનીય ગુરુ ભગવાન નારાયણ હાથમાં ગદા ધારણ કરીને સુતલ લોકમાં રાજા બલિના દ્વાર ઉપર હંમેશા ઉપસ્થિત રહે છે. બલિ રાજાને સુતલ લોકમાં મોકલ્યા પછી ભગવાન એની રખેવાળી કરે છે દ્વાર ઉપર. એકવાર એકવાર દિગ્વિજય કરતો કરતો એક ઘમંડી રાવણ અહીંયા પહોંચ્યો, ત્યારે ભગવાને પોતાના પગના અંગૂઠાની ઠોકર મારી અને લાખો જોજન દૂર ફેંકી દીધો. રાવણ ગયો તો અને કહે છે કે મારે બલિને સાથે યુદ્ધ કરવું છે. એ ભગવાન ચોકી કરતા હતા. ભગવાન કહે છે કે બલિ પાસે તો પછી જાજે, પેલા મારી સાથે લડ. અને ભગવાને પગનો અંગૂઠો માર્યો, લાખો જોજન દૂર રાવણને ફેંકી દીધો હતો. આ સુતલ લોક છે ને, એની નીચે તલાતલ લોક છે. ત્યાં ત્રિપુરાધિપતિ મય નામનો દાનવરાજ રહે છે. પેલા ત્રણેય લોકને શાંતિ પ્રદાન કરવા માટે ભગવાન શંકરે એના ત્રણ પૂર, ત્રણ નગરને ભસ્મ કરી નાખ્યા હતા. અને પછી એની જ કૃપાથી આ સ્થાન એને મળ્યું. એ મય એ માયાવીઓનો પરમ ગુરુ છે અને મહાદેવજીથી સુરક્ષિત છે, એટલે એને સુદર્શન ચક્રનો પણ કોઈ ભય નથી.
ત્યાંના રહેવાસીઓ પણ તેનો ઘણો આદર કરે છે. એ તલાતલની નીચે મહાતલ આવેલું છે. ત્યાં મહાતલ લોકમાં કદ્રુથી ઉત્પન્ન થયેલા અનેક શિરવાળા સર્પો નો ક્રોધાવેશ નામનો એક સમુદાય રહે છે. આખો સર્પનો સમુદાય ક્રોધાવશ એ નામ છે એનું. એમાં કુહક, તક્ષક, કાલિય, સુષેણ વગેરે મુખ્ય મુખ્ય સર્પો રહે છે. એની મોટી મોટી ફણાઓ છે. એ બધા હંમેશા ભગવાનના વાહન પક્ષીરાજ ગરુડથી બીતા રહે છે. આ બધા સર્પો છે એ ભગવાનનું વાહન ગરુડ છે, એનાથી બીએ છે. તોય ક્યારેક ક્યારેક પોતાની પત્ની, પુત્ર, મિત્ર અને કુટુંબના સંગથી પ્રમત્ત થઈને વિહાર કરે છે. એ મહાતલની નીચે રસાતલ લોકમાં પણી નામનો દૈત્યો દાનવો રહે છે. એ નિવાત કવચ, કાલેય અને હિરણ્યપુરવાસી પણ કહેવાય છે. એનો દેવતાઓ સાથેનો વિરોધ છે. આ બધાય જન્મથી ઘણાય બળવાન અને મહાસાહસિક હોય છે, પરંતુ એનો જેનો સ્વભાવ સમસ્ત લોકમાં ફેલાયો છે એ શ્રીહરિના તેજના બળના અભિમાનથી ચૂરે ચૂરા થઈ જાય છે. અને ચૂરે ચૂરા થઈ જવાને કારણે આ લોકો સાપની જેમ લપાઈ છુપાઈને રહે છે તથા ઇન્દ્રની દૂતી શર્માએ કહેલા મંત્ર વર્ણરૂપ વાક્યને કારણે સદૈવ ઇન્દ્રથી બીતા રહે છે. રસાતલની નીચે પાતાલ લોક છે. ત્યાં શંખ ત્યાં શંખ, કુલિક, મહાશંખ, શ્વેત, ધનંજય, ધૃતરાષ્ટ્ર, શંખચૂડ, કંબલ, અશ્વતર, દેવદત્ત વગેરે અત્યંત ક્રોધી અને મોટી મોટી ફણાઓવાળા નાગ રહે છે. એમાં વાસુકી નાગ મુખ્ય છે. એમાં કેટલાકને પાંચ અને કેટલાકને સાત, કેટલાકને દસ, કેટલાકને સો અને કેટલાકને હજાર માથા છે. એના ફણાઓવાળા તગતગતા મણીઓ પોતાના પ્રકાશથી પાતાળ લોકના બધાય અંધકારને નષ્ટ કરી દે છે. અહીંયા સૂર્યનો પ્રકાશ નથી પહોંચતો, એ મણીના પ્રકાશથી અંધકારને દૂર કરે છે. આ બધી ભગવાનની માયા છે.
ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયામ પંચમસ્કંધે રાહ્વાદિસ્થિતિ બિલ સ્વર્ગ મર્યાદા નિરૂપમ નિરૂપણમ નામ ચતુર્વિંશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.